આજના સૌથી મોટા સમાચાર. ઓક્ટોબર માસના અંતે આવેલા કમોસમી વરસાદને ખેડૂતોના ઊભા પાકને વ્યાપક અને ભારે નુકસાન પહોંચ્યું છે, જેના પગલે સરકાર દ્વારા ખેડૂતોને આપનાર રાહત પેકેજની ટૂંક સમયમાં જ જાહેરાત થશે. એક અંદાજ મુજબ આ રાહત પેકેજ સાત હજાર કરોડ રૂપિયાથી વધુનું હોઈ શકે છે. રાહત પેકેજ અંગે આજે સવારથી જ ગાંધીનગરમાં બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે. આ વખતે બસો ઓગણપચાસ તાલુકાના સોળ હજાર ત્રણસો સત્યાસી ગામોમાં પાકનું ધોવાણ થયું છે, જેમાં અંદાજિત દસ લાખ હેક્ટર જમીનમાં ઊભો પાક સાફ થઈ ગયો છે. માવઠાના કારણે પ્રાથમિક સર્વેમાં બે હજાર કરોડ રૂપિયાની નુકસાનીનો અંદાજ લગાવ્યો હતો, પરંતુ જેમ સર્વે થતો ગયો તેમ આંકડો વધતો ગયો હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. જો કે કેબિનેટ સત્તાવાર નુકસાનની આંકડો અધધ એટલે કે દસ હજાર કરોડથી વધુનો મુકાઈ રહ્યો છે. એક અંદાજ મુજબ કુલ આઠ પંચ્યાસી લાખ હેક્ટર જમીનના વાવેતરમાંથી એકાવન લાખ હેક્ટરથી વધુના વાવેતરમાં મોટું અને વ્યાપક નુકસાન થયું છે. માવઠાના કારણે થયેલું નુકસાનનો સર્વે કરવા માટે સરકારે ચાર હજાર આઠસો જેટલી ટીમોને કામે લગાડી દીધી છે. સોમવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌરાષ્ટ્રમાં અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી, જેમાં ખેડૂતો પાસેથી વિગતો મેળવી હતી. ત્યારબાદ ટોચના અધિકારીઓ સાથે મિટિંગનો દોર ચલાવ્યો હતો. ગઈકાલ સુધીમાં જ સિત્તેર ટકા અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે પૂર્ણ થઈ ગયો હતો. મુખ્યમંત્રીએ આદેશ કર્યો હતો કે સર્વેની કામગીરી ખૂબ જ ઝડપથી પૂર્ણ કરો, જેથી તુરંત જ રાહત પેકેજ જાહેર કરી શકાય. જેથી એવી ધારણાઓ છે કે આજ સાંજ સુધીમાં બાકી રહેલા ત્રીસ ટકા વિસ્તારોમાં પણ પાકનું નુકસાનીનો સર્વે પૂરો કરી દેવાશે. માવઠાની સૌથી વધુ ખરાબ અસર સૌરાષ્ટ્રના ગામડાઓમાં થઈ છે. મગફળી અને કપાસના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. એક અંદાજ મુજબ માત્ર મગફળીના પાકને જ ત્રણ હજાર કરોડનું નુકસાન થયું છે. ઉપરાંત કપાસને પણ એક હજાર કરોડથી વધુ નુકસાન થયાનો અંદાજ લગાવાઈ રહ્યો છે. નુકસાનીના સર્વે માટે સરકારે કામગીરી હાથ ધરી ત્યારે જ ખાસ કરીને સૌરાષ્ટ્રના ગામડાઓમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. ભાજપના ધારાસભ્યો અને આગેવાનો પણ આ રોષનો ભોગ બની રહ્યા છે. ખેડૂતોની માગણી છે કે સર્વેનું નાટક બંધ કરો અને અમને તુરંત જ પાકનું નુકસાન વળતર ચૂકવી દો. એટલું જ નહીં, ઘણા લોકો તો માગણી કરી રહ્યા છે કે અમે લોકોએ બેંકમાંથી લોન લઈને પાકનું વાવેતર કર્યું, સરકારમાં અમારું દેવું માફ કરી દો. આ વખતે સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ગામોમાં કમોસમી વરસાદ ત્રાટક્યો હતો, જેને કારણે નુકસાન વધ્યું છે. જાણકારોનું માનવું છે કે આ વર્ષે બાવીસ લાખ હેક્ટરથી વધુની જમીનમાં માત્ર મગફળીનું જ વાવેતર થયું હતું, જેમાં પણ માત્ર સૌરાષ્ટ્રમાં જ સોળ લાખ હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર થયું હતું. જેના એવું છે કે ગત વર્ષે કપાસનો ભાવ ઉપજ્યો નહોતો, આથી ખેડૂતોએ કપાસને બદલે મગફળી વધુ વાવી હતી. આ વધુ વાવેતર જ ખેડૂતોના આંખોમાં વધુ પાણી લાવી રહ્યું છે.
બે હજાર વીસમાં કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાન પેટે એ સમયે સરકારે ત્રણ હજાર સાતસો પંચોતેર કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું. આ અગાઉ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આવેલા ભારે વરસાદને કારણે પણ પાકને નુકસાન થયાં સરકારે ખેડૂતો માટે નવસો સુડતાલીસ કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું હતું. જો કે આ વખતે પંચમહાલ, કચ્છ, વાવ, થરાદ, પાટણ અને જૂનાગઢ એમ માત્ર પાંચ જિલ્લામાં માત્ર અઢાર તાલુકાઓનો જ સમાવેશ કર્યો હતો. એ અગાઉ પણ ગત વર્ષે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદથી વીસ જિલ્લાના એકસો છત્રીસ તાલુકા છ હજાર એકસો બાર ગામોમાં પાકને નુકસાન થયું, જેને કારણે સરકારે ચૌદસો બાસઠ કરોડના રાહત પેકેજની જાહેરાત કરી હતી. જ્યારે આ વખતની સ્થિતિ વધુ ખતરનાક હોવાથી પેકેજની રકમ વધારવી પડી છે. ગત ઓક્ટોબર સપ્ટેમ્બર માસમાં અતિવૃષ્ટિ સ્થિતિ સરકારે પાક નુકસાનની ટકાવારી અને પાકના પ્રકારને આધારે સહાયની રકમ નક્કી કરી હતી. જેમાં બિન પિયત ખેતી માટે માત્ર તેત્રીસ ટકા તેથી વધુ નુકસાન માટે ખેડૂતોને પ્રતિ હેક્ટર બાર હજાર રૂપિયાની સહાય નક્કી કરાઈ હતી. જ્યારે પિયત પાકો માટે તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાની તેમજ બાગાયતી પાકો માટે તેત્રીસ કે તેથી વધુ નુકસાન માટે પ્રતિ હેક્ટર સત્યાવીસ હજાર પાંચસો રૂપિયાની સહાય જાહેર કરાઈ હતી. ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લાના ખેડૂતોને જમીનની સુધારણા કામગીરી માટે પણ વિશેષ સહાય માટે જાહેરાત કરાયું હતું, જે પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયા નક્કી કરાઈ હતી. વ્યાપક નુકસાન અને ખેડૂતોના રોષ વચ્ચે રાહત પેકેજ તૈયાર કરવાનું કામ સરકાર માટે અઘરું છે. કેમ કે જો રકમ ઓછી હશે તો ખેડૂતોના સરકાર સામે રોષ વધશે, જે સરકારને પોસાય તેમ નથી. આજથી જ સરકારે ટોચના અધિકારીઓને સૂચના આપી છે કે વાસ્તવમાં જે નુકસાન થયું હોય તેની મહત્તમ ભરપાઈ થઈ શકે તે રીતનું વળતર ખેડૂતોને મળે તેવું પેકેજ તૈયાર કરવું. આગામી મહિનાઓમાં યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની સરકારને ચિંતા છે. કેમ કે મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં કદાચ આ રાહત પેકેજની કોઈ સકારાત્મક કે નકારાત્મક અસર નહીં થાય, પણ ગામડાઓમાં તેની વિશેષ અસર થઈ શકે છે. ગ્રામ્ય વિસ્તારોમાં હજુ પણ કોંગ્રેસનું તેમજ આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ છે, જેથી આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને પેકેજ તૈયાર કરાઈ રહ્યું છે.